અસલમભાઈ જે સ્થિતિ સર્જાય એ માટે જવાબદાર કોણ નીલેશભાઈ કુંભાણી કારણ કે એ ઉમેદવાર અને એમને જ આ ટેકેદાર એમના રાખ્યા હતા તમને શું લાગે છે છે ફૂટી હું એ જ કહું છું કે જે ઘટના ઘટી છે એ નિલેશભાઈ કુંભાણી જ છે એટલે નિલેશભાઈ એનો જવાબ સારી રીતે કોંગ્રેસના તમને એમ લાગે છે કે ચોવીસ કલાકથી જે બધા તમે અમે હેરાન થઈ રહ્યા છે ખડે ભાગે ઊભા છે એના માટે જવાબદાર તો નીલેશભાઈ કુંભાણી જ છે

તેમ છતાં જો આવું બન્યું હોય તો એના માટે જવાબદારી નીરજભાઈ કુંભાળની છે એમાં માટે પાર્ટીની નથી